અંકલેશ્વર જીઆઈડીસીમાં ગેરકાયદેસર ઉભા કરાયેલ દબાણ નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા દૂર કરવામાં આવ્યા હતા અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા ફરી એકવાર દબાણ હટાવવું ઝુંબેશ શરૂ કરવામાં આવી છે ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા જીઆઈડીસીમાં આવેલ ચાણક્ય સ્કૂલ નજીક માલધારીઓ પડાવ નાખી રહેતા હતા નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલના માર્ગદર્શન હેઠળ આજરોજ આ દબાણો દૂર કરાયા હતા દબાણ કરતાઓ સાથે ઘર્ષણ ન સર્જાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખવામાં આવ્યો હતો આગામી સમયમાં પણ જીઆઈડીસીના અન્ય વિસ્તારોમાં કરાયેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ રાખવામાં આવશે આજ રોજ જીઆઈડીસી નોટિફાઈડ દ્વારા જીઆઈડીસી જમીનમાં થઈ રહેલ દબાણને પોલીસ પ્રોટેક્શનની ની ની લઈને દૂર કરવામાં આવી રહ્યું છે જેમાં પોલીસ પોલીસ દ્વારા સારો સપોર્ટ મળેલો છે નોટિફાઈડ દ્વારા મશીનરીને એવી વ્યવસ્થા કરેલી છે અને તાત્કાલિક ધોરણે આ સરકારી જે જમીનમાં દબાણ હતું તે હવે દ્વારા દૂર કરવામાં આવે છે જે એમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થાની જોગવાઈ થઈ છે કે નહીં એવી કોઈ અત્યારે જોગવાઈ નથી અમારી જીઆઈડીસી માં બધું રેસીડેન્શિયલ ઇન્ડસ્ટ્રી હોય છે એમાં એમના માટે અહિયાં અત્યારે નથી કોઈ પણ સક્ષમ રક્ષા એ કદાચ નિર્ણય લઈ શકે